તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું સુનિલ બ્લોગ ચેનલમાં. આજે ઘણા દિવસો પછી અને અત્યારે હાલે છે નવરાત્રિ, એટલે નવરાત્રિ હજી બેસવાની વાત છે, પણ આપણે જવાનું છે આશાપુરા. બ્લોગનું કદાચ તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે જવાનું કોણ કોણ છે. ત્યાં તમે જોઈ શકો છો. શું કે દયાલભાઈ? રામ રામ.
હે રામ રામ.
હે રામ રામ.
વિડીયો બનાવે.
હોય રામ રામ.
આવો રામ રામ મલા.
હે રામ રામ.
ઓકે.
તો તમને ખબર પડી ગઈ છે કોણ કોણ જવાના છે. હજી આપણે બીજા મિત્રો છે બધા હજી આગળ છે, એમને મળી. બાકી આપણે સામાન આપણો રેડી કરશે. બ્લોગની અંદર મને રીતે ફૂલ મજા આવવાની છે. બાકી તમને જોઈને ખબર પડી ગઈ છે ક્યાં જવાનું છે અને આપણે કહી દીધું આશાપુરા જવાનું છે. અચાનક નક્કી થઈ ગયું, કાંઈ નક્કી નહોતું. મળી આગળ. તો મિત્રો ગાડીની થાય છે શું કે ટાંકી ફૂલ, આની કરાવી દીધી ટાંકી ફૂલ, આની ટાંકી ફૂલ કરાવવાની છે. હારું અત્યારે પહોંચાઈ ગયા, ખબર ખારું છે. આપણે પેટ્રોલ પેટ્રોલ પુરાઈ. બાકી હવે આગળ ક્યાં જવાનું લા આપણે? આશાપુરા જવાનું એવું હે. હાલો તો હાલો, આપણે ધજા હવે લેવાની છે ને,
હું અત્યારે બેસી જાઉં.
એવું કરવું ઠીક. હાલો મિત્રો, આપણે ગાડી બદલાવી નાખીએ. હાલો તો મિત્રો અત્યારે ત્રણ હોન્ડા અહીંયા અત્યારે તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રણમાં ધજા કમ્પ્લીટ થઈ ગઈ છે. બાકીની હજી બેક બાકી છે. તો હવે ત્રણે તૈયાર થઈ ગયા છે. બાકી જે આવે ત્યારે આપણે બીજી આપણે બતાવી. તો શું કે મિત્રો, આપણે ફાઇનલી ચાર ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે રવાના થવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો પહેલી, બીજી, ત્રીજી ને ચોથી. એમાં આપણે કઈમાં જવાનું ખબર છે? બીજી ને અત્યારે આ ત્રીજા નંબરની એક જ ધજાવાળી. અહીંયા તમે જોઈ શકો છો આમાં જવાનું છે. એટલે કાંઈ નક્કી નહીં, કદાચ ડ્રાઈવરિંગ ડ્રાઇવિંગ કરવાનું થાય કદાચ. બાકી તો આ છે આપણા ડ્રાઈવર.
જય માતાજી.
બાકી મળી અંધારું પડી જશે ને હવે આપણે ખારું છે રવાનું થવું છે, એટલે બેટરી પણ બહુ ઓછી છે, એટલે કદાચ ઓછું શૂટ કરીશું, કાંઈ નક્કી નહીં. મળી આગળ તમને. મિત્રો વાગી ગયા હતા સાડા આઠ ને અત્યારે પહોંચી ગયા હતા આપણે અહીંયા હોટલ ગેલેક્સી. અત્યારે ફોકસ થતું નહીં કદાચ. તો એક ભાઈને હે ને આવો ગ્લવ ઉડી ગયો હતો, લગભગ આગળનો મેન ગ્લવ, તો એ નખાવે. બાકી હજી હજી અડધે નહીં પહોંચ્યા, હજી તરત શરૂઆત કરી. હજી ત્રીસ કિલોમીટર કાપે હજી તો જ્યાંથી સ્ટાર્ટ કરી ખારો છે. તો બ્લોગની અંદર બને રહેજો. રાતનો બ્લોગ છે ને બેટરી બહુ ઓછી છે, આમાં ચાર્જિંગ છે પણ હવે કાંઈ નક્કી નહીં આમાં કેટલો થાય. એટલે હે ને ટકરા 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 કરે રાખીએ આપણે બ્લોગનું શૂટ. બાકી મળી તમને આગળ. મિત્રો વચ્ચે કેમ્પ આવ્યો તો કેમ્પે આપણે બેઠા છે જમવા. અહીંયા તમે જોઈ શકો છો, અવાજ કદાચ તમને મારો ઓછો આવતો હશે. બધા બેસી ગયા જમવા અહીંયા.
ભૂખ લાગી હરખી હો.
થઈ ગયા કેટલા વાગે ખબર હે? નવ વાગી ગયા. વાહ, ભૂખ લાગે છે. હાલો મળી તમને ખાઈને પાછા. મિત્રો આ વસ્તુ મેં ક્યારે જોઈ નહીં મને ખબર નથી, કેટલા વરસ થઈ ગયા. તમે ક્યાંથી જોઈ વસ્તુ મને કહેજો. તો આ વચ્ચે પાણી પીવા મને ગયા. આ અમુક ગરબા લવર હોય ને મિત્રો આપણા, એ અહીંયા જો રમવા માટે અહીંયા ઉભા રહે. કઈ દેખાતો નહીં આ મને લાગે હે.
મિત્રો અત્યારે પહોંચે ધાણે ટીણિયા, જો ફૂલ ગરબા ચાલુ છે. રાતના અત્યારે અગિયાર વાગવાના હે, તૈયારી છે. અહીંયા બધા ઈ કે ઊભા રહે, હાલો આપણે ઈ કે ગરબા રમી, પણ આપણું કાંઈ નક્કી નથી આપણે રમવાનું કાંઈ. તો આમાં આ બે રમશે, આ બે ભાઈ. કદાચ અત્યારે તમને ક્લિયર નહીં દેખાતો હોય, કારણ કે અત્યારે આમ ધૂખડ એટલી ઉડે છે ને, અમને હે ને આંખે આમ બધા ધૂળ ભરાઈ ગઈ. હાલો બીજા આવે એમની વાત જોઈ, એ આવે એટલે પછી આપણે વળી નીકળશું. જો આ રમવા માટે હે એન્ટ્રી કરી ગયા છે અહીંયા. આ રમવામાં એન્ટ્રી ગયા, અંદર કદાચ અવાજ આવશે નહીં મિત્રો. આપણે રમવાનું થતું ને આપણે હે ને એમનું ખાલી શૂટિંગ કરવું હે કે ત્યાંથી આપણો વ્લોગ હે ને થોડોક આમ. મિત્રો અત્યારે રાતના કદાચ તમને નહીં દેખાતો હોય, પણ આ છે રાતના અત્યારે વ્યૂ અત્યારે ભુજ ડુંગરનું, તો તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા રાતના અત્યારે દેખાતો નથી, કદાચ આપણી પાસે ટાઈમ હશે ને તો કાલે છે ને આપણે બપોરે વર્તા વર્ષે કાલે કદાચ સાંજ પડી જાય નક્કી નથી, કાલે પછી વર્તા વર્ષે તો હું તમને જરૂર બતાવશું. બાકી અત્યારે તો હે ને ટાઈમ નથી અત્યારે, કારણ કે અત્યારે રોકાશો ને તો પછી કાંઈ પહોંચવાનું નક્કી નથી. તો અહીંયા તમે જોઈ શકો છો ડુંગરનું આ સાઈડથી ઉપર ગાડી જાય, પણ અત્યારે નથી જવું આપણે હે ને, કાલે આપણે વર્તા વર્ષે ને ત્યારે પછી જવું. મિત્રો આ શેનું સ્ટેચ્યુ હે એ તો કયો ખાલી તમે મને હે ને જણાવી દેજો. મિત્રો હાલો નાસ્તો કરવો તો રાતના વાગી ગયા સાડા બાર અને અમે હે ને આગળ હતા થોડાક, તો અમે હે હારો બને બે નાસ્તો કરવા માંડી ગયા. અહીંયા તમે જોઈ શકો છો અમે હારો બને બે નાસ્તો કરી છે અહીંયા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના આઠ અને આપણે હે ને કેમ્પે અહીંયા રોકાવા માટે અત્યારે, કારણ કે હવે થોડુંક સેટો રહેશે સાતથી આઠ કિલોમીટર. બાકીના બધા મિત્રો અહીંયા છે, એ ગાડી અહીંયા પાર્કિંગ કરે છે અને આપણે હે ને અહીંયા ભેગા અહીંયા, એટલે અહીંયા સુવાની તૈયારી કરી છે, બેગ બેગ બધું તૈયાર છે. તો આ ક્યાં જાય?
તો મિત્રો, આપણે ગાડી બધી પાર્કિંગ કરી દીધી છે અને હવે છે ને આપણો બિસ્તરા હણકેલી કોઈ રહ્યું. કેટલું છે?
પાંત્રીસ.
હું સાત આઠ કિલોમીટર કહેતો, પાંત્રીસ કિલોમીટર છે તો હજી વાંધો નહીં, દિવસે કાપેલું છે. અત્યારે બહુ રાત થઈ ગઈ, વાગી ગયા કેટલા ખબર હે? અઢી વાગી ગયા રાતના. તો મળી તમને જેવું કે ત્યાં સુધી બ્લોગમાં બનાવી અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરી નાખી અને હા, વીડિયો લાઈક કરતો રહેજો.